નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં મહાનગરપાલિકા દ્વારા મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરા હાઉસિંગના મકાનમાં કાર્યવાહી કરવામાં આવી. જર્જરિત જે મકાનો છે, આ જર્જરિત મકાનોને લઈને તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે આ કાર્યવાહી કરાઈ છે, જેમાં પાણી અને ડ્રેનેજ કાપવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે.
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.
કઈ જગ્યા પર?
અત્યારે કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશ કરવાનું કામગીરી છે, એમાં જે જે ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના અમે વીજ જોડાણ બંધ કરી રહ્યા છે.
કેટલા મકાનોના ઇલેક્ટ્રિક કાપેલા છે?
અત્યારે જેટલા બી ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના બધા કનેક્શનો બંધ થશે. Thank you.
જી, આપનો પરિચય સાહેબ?
હું તરસાલી એમજી છું, નાયબ ઇજનેર.